સેવાઓ ખૂબ સારી રીતે નિભાવી છે, એ બાબતની અમોને ખુશી છે. નિવૃત્તિ પછી પણ આપનું સ્વાસ્થ્ય સારું રહે અને આપ સમાજ ઉપયોગી કાર્યમાં પ્રવૃત્તિમય રહો તેવી શુભકામના. આપની સુંદર અને પ્રશંસનીય સેવાઓ માટે સમસ્ત ગામ, શાળા તથા જૂથ પરિવાર આપના ઋણી છે અને રહેશે. આપના હૃદયસ્પર્શી ગુણાનુરાગી અમો શાળા પરિવારના કોટી કોટી નમન. જય હિન્દ.
ખૂબ સરસ. પરિવાર નમ્ર પ્રાર્થના છે, જેમ સ્વાગત સન્માનનો કાર્યક્રમ ચાલુ રહેશે અને સાથે સાથે ભોજન પ્રસાદીની પણ ખૂબ સુંદર રીતના વ્યવસ્થા કરવામાં આવેલી છે. એટલે તમામને નમ્ર વિનંતી છે કે અહીં આગળ આપનો સ્વાગતનો દોર પૂર્ણ થાય એટલે આપ ભોજન લઈ શકશો. ખૂબ સરસ રીતના અત્યારે હવે અનુશાસનની અંદર સુંદર રીતના સન્માન કાર્યક્રમ થઈ રહ્યો છે. એટલે ઝડપથી આવી રીતના કાર્યક્રમ આપણો સંપન્નની આરે જવા જઈ રહ્યો છે. એટલે બધાને ખાસ વિનંતી છે કે આવી રીતના ક્રમશઃ અનુશાસનની અંદર આપણે સન્માન કરીશું.
હલો. હેતલ સર દ્વારા ખૂબ સુંદર રીતના સન્માનપત્રનું વાંચન કરવામાં આવ્યું અને સાહેબની જે કારકિર્દી છે એનું લાગણીસભર વર્ણન કરવામાં આવ્યું છે. સાહેબને આ શાળા પરિવાર સન્માને છે, સાથે એમના ઋણી છે. કેટલાય સ્ટાફ એમના હાથ નીચે ખૂબ સેવા બજાવીને અહીંથી આજે સન્માને છે. અત્યારે આપણી વચ્ચે આદિવાસી નૃત્ય પણ યુવાન મિત્રો રજૂ કરી રહ્યા છે. એની અંદર બે શિક્ષક બંધુઓ પણ છે. આપણી પ્રણાલી ને સંસ્કૃતિ છે એના પણ આપણને આજે દર્શન થઈ રહ્યા છે.
એટલે ક્રમશઃ આપણે અહીંયા આગળ પણ જેવી રીતના ઢોલનો સાળો વાગે અને બધા મિત્રો એક હાથે ફરી વળે, એમ આપણે પણ લાઈનની અંદર ક્રમશઃ રહેવાનું છે. જો કોઈ એક અવળો ફરે ને એક સવળો ફરે તો મેળ પડે નહીં. એમ આપણે પણ અહીં આગળ લાઈનબંધ રીતના, અનુશાસન રીતના આપણે પણ સન્માનની અંદર જોડાવાનું છે. એટલે સૌને નમ્ર પ્રાર્થના છે કે ફરીવાર ભોજનની પણ સુંદર રીતના વ્યવસ્થા કરવામાં આવેલી છે. સાથે ભ્રાતાશ્રી પ્રદીપ સાહેબે પણ આ આદિવાસી નૃત્યનો લાભ લીધો છે. સાથે અમારા મેરા સાહેબ, કેવનભાઈ, બધા મિત્રો ખૂબ આ એક ટીમ બનાવીને સંસ્કૃતિને જાળવી રાખવાનું એક ઉજાગરભર્યું કામ કર્યું છે. તમામ મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન છે. ભાવનો ઢોલ એટલો બદલવા જેવો છે, માણસ એને અહીં રહે ચાલે વગાડવાવાળા કે થોડુંક સડાવીને નથી લાવ્યો. ખૂબ સરસ, જોરદાર છે. સંગીત મળે તો બધાને એમ થાય કે હું નાચી લઉં, પણ અત્યારે થોડો ડીજેનો માહોલ આવ્યો તેથી આપણા સંગીતવાળા ભાઈઓ થોડાક દબાઈ ગયા. એટલે ખરેખર આ પાંચ વાજા છે એ આપણે સંસ્કૃતિને ઉજાગર કરે છે અને એ વાજિંત્ર એટલું પ્રિય અને આપણને અદ્ભુત રીતના આનંદ આપે છે, કારણ કે એનાથી કોઈ પણ પ્રકારનો ઘોંઘાટ પણ નથી થતો, સાથે આપણને બધાને મજા પણ કરાવે, આનંદ પણ કરાવે. ડીજેમાં ના નથી, પણ એની અંદર ઘણા પ્રકારના મોટા પ્રદૂષણ રહેલા છે, જેથી કરીને આપણા બાળકોને પણ બીભત્સ ગીતો વાગે એટલે એનું અનુકરણ કરે, એને સાંભળે અને પોતાના હૃદયમાં સ્થાપિત કરી દે. એટલે અમુક ગીતો એવા છે કે જે બીભત્સ ગીતો છે, જે બાળકોના માનસપટ પર ખૂબ મોટી અસર કરે છે. એટલે ખાસ કરીને આવી રીતના જો આપણું દેશી પરંપરાગત રીતના ઢોલ, શરણાઈ ને આ બધું વાગે તો એના જેવી બીજી મજા કઈ હોઈ શકે? એટલે સંસ્કૃતિને પણ જાળવવાની છે. એમ તો ટેકનોલોજી બધી આવતી રહેશે ને એમને માણતું રહેવાનું છે, પણ આજે ઘણીવાર આ બધું વાગતું હોય એટલે નાના બાળકો સહજ રીતના એને સ્વીકારી લે, સહજ રીતના એમને યાદ રહી જાય. એટલે ખાસ કરીને આવા દેશી વાજિંત્રનો ખાસ કરીને ઉપયોગ કરીએ એવું આ બધાને અનુરોધ પણ છે.
બીજી વસ્તુ છે કે જે હોશિયાર માણસો હશે એ લાઈનમાં નહીં ઊભા રહે, વધુ હોશિયાર હશે એ સીધા કદાચ નિહાળમાં જશે, કેમ કે એમને ખબર છે કે પહેલા તઈનું પતાવી દઈએ, અહીં ઘડી વાર લાગવાની છે એમ. એટલે આ તો કહેવાનું નહીં, સમજનાર કો ઇશારા કાફી હે. એટલે ઘણી બધી લાઈન ભાળીને પછી નિહાળ ઘણી પણ ખૂબ સુંદર મજાની વ્યવસ્થા કરેલી છે, એટલે પેટને પણ સંતોષ થઈ જાય. એટલે એનો પણ આપ લાભ લઈ લેજો, લાઈન જોઈ અને મોકો ત્યાં આગળ પણ લઈ લેજો. અહીં આગળ સન્માનની વિધિ ચાલુ રહેશે, ક્રમશઃ ચાલુ રહેશે. આપણી વચ્ચે કેમ કે શિક્ષણની પણ ખૂબ વ્યસ્ત હોવાથી અત્યારે એમનો કિંમતી સમય આપી અને ગાડી ઉપસ્થિત રહ્યા છે આપણા તાલુકા પંચાયત, આપણે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી પટેલ સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. એમનું પણ અત્યારે આપણે આ શાળા પરિવાર વતી, આ ગામ વતી હાર્દિક સ્વાગત કરીએ છીએ. સાથે ખૂબ નવયુવાન એવા બીઆરસી કોઓર્ડિનેટર શ્રી કુંદનજી ઠાકોર સાહેબ પણ આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે, ત્યારે તેઓનું પણ આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. એમને પણ નમ્ર પ્રાર્થના છે કે સાહેબના સન્માન કાર્યક્રમની અંદર જોડાશે. અત્યારે અમરસિંહભાઈ સાહેબને નીચો ફળિયા સજોઈ મુખ્ય આચાર્યશ્રીને વિનંતી કરું કે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી પટેલ સાહેબનું ફુલહારથી અને શાલથી સ્વાગત કરશે. સાથે ડોડિયર ફળિયા વર્ગ પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી શંકરભાઈ રાઠવા સાહેબને વિનંતી કરું કે બીઆરસી કોઓર્ડિનેટર શ્રી કુંદનજી ઠાકોર સાહેબનું પણ ફુલહારથી સ્વાગત કરશે અને શાલથી સ્વાગત કરશે.
અમરસિંહભાઈ અમલિયાર તરફથી નૃત્ય ટીમને 500 રૂપિયા પ્રોત્સાહક ઇનામ પ્રાપ્ત થાય છે. જોરદાર તાલીઓથી આપણે વધાવી લઈશું. ખપેડ સાહેબ તરફથી પણ નૃત્ય ટીમને 500 રૂપિયા પ્રોત્સાહક ઇનામ પ્રાપ્ત થાય છે. ખપેડ સાહેબનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ.
હલો, ગણાવાસા કાટુ પ્રાથમિક શાળા તરફથી adivasi નૃત્યને 500 રૂપિયા આપવામાં આવે છે અને મારા તરફથી પણ 500 રૂપિયા. એટલે ખૂબ મજા કરો, આપણે છેલ્લે સુધી જમી જવાનું.